આપ સૌ જોઈ રહ્યા છો India News Gujarat અને હું છું કિશન તિવારી. સમાચારોની શરૂઆત કરી અને આજે આપણે વાત કરીશું જે ગઈકાલે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે ઘટના બની છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં મંગળવારે બપોરે લગભગ બે વાગીને પિસ્તાલીસ મિનિટની આજુબાજુ આતંકવાદીઓએ ગોળીબાર કર્યો હતો. બેસરન ખાનની ખીણના મુલાકાતે પ્રવાસીઓને નિશાનો બનાવવામાં આવ્યો હતો અને ગોળીબારીમાં સત્યાવીસ લોકોના મોત થયા છે અને ઘણા લોકો ઘાયલ પણ થયા છે. આપણે વાત કરીએ તો પુલવામા પછી અત્યાર સુધીની સૌથી મોટો આતંકવાદી હુમલા માનવામાં આવી રહ્યો છે. હુમલા પછી જ્યારે સેનાના જવાનો બેસરન ખીણ પહોંચ્યા ત્યારે મહિલાઓ અને બાળકોએ તેમને આતંકવાદી સમજી લીધા, કારણ કે ગોળીબાર કરનારા આતંકવાદીઓએ પણ સેનાનો ગણવેશ પહેરેલો હતો. આ પછી સૈનિકોએ તેમને સમજાવ્યું કે અમે ભારતીય સેના છીએ. મંગળવારે બપોરે પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં સત્યાવીસ લોકો માર્યા ગયા હતા, વીસથી વધુ લોકો ઘાયલ થયા છે અને આ હુમલા એવા સમય થયો જ્યારે બેસરન ખીણમાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ હાજર હતા. મૃતકોમાં યુપી, ગુજરાત, મહારાષ્ટ્ર, કર્ણાટક, તમિલનાડુ અને ઓડિશાના પ્રવાસીઓનો સમાવેશ થાય છે અને નેપાળ અને યુએઈના પણ એક એક પ્રવાસીઓ અને બે સ્થાનિક લોકો પણ માર્યા ગયા છે. આપણે વાત કરીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે શ્રીનગરના પહેલગામ હુમલામાં માર્યા ગયેલા લોકોને શ્રદ્ધાંજલિ આપી અને શાહ હવે બેસરન ખીણ પહોંચી ગયા છે. આપણે વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બુધવારે સવારે સાઉદી અરેબિયાની બે દિવસ મુલાકાત છોડીને ભારત પરત ફર્યા અને તેઓ સુરક્ષા અંગે કેબિનેટ સમિતિની એક બેઠક યોજશે. ચૌદ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ પુલવામામાં હુમલા પછી જમ્મુ અને કાશ્મીરમાં આ સૌથી મોટો હુમલો છે. પુલવામામાં સીઆરપીએફના કાફલા પર આત્મઘાતી જો હુમલો થયો હતો, જેમાં ચાલીસ સૈનિકો શહીદ થયા હતા. આની સાથે જવાબદારી જૈશે મુહમ્મદે લીધી હતી. પીએમ મોદીએ કહ્યું કે હું પહેલગામ આતંકવાદી હુમલાની સખત નિંદા કરું છું. જેમણે પોતાના પ્રિયજનો ગુમાવ્યા છે તેમના પ્રત્યે મારી સંવેદના છે. આ ઘૃણાસ્પદ કૃત્ય પાછળ જે કોઈ પણ હશે તેને છોડવામાં નહીં આવશે અને તેના ખરાબ ઈરાદા ક્યારેક સફળ નહીં થશે. આતંકવાદ સામે લડવાનો આપણો સંકલ્પ અટલ છે અને તે વધુ મજબૂત બનશે. હવે આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ રહ્યા છે અમારા સંવાદદાતા સુનિલ પ્રજાપતિ, જે સુરતથી છે. હમણાં હાલમાં જે ગઈકાલમાં એક જે ઘટના બની છે તેમાં ગુજરાતના ત્રણ લોકો મૃત્યુ પામ્યા છે. આપણે વાત કરીએ તો સુરતના એક અને ભાવનગરના બે લોકોના મૃત્યુ થયા છે આ ઘટનામાં. અને જ્યારે પ્રવાસીઓ ત્યાં પ્રવાસે ગયા હતા અને અચાનક અંદાજિત કહેવામાં આવે છે કે અંદાજિત ચાલીસ મિનિટની આજુબાજુ આતંકવાદીઓ ત્યાં હતા અને પ્રવાસીઓ પર જે પ્રવાસીઓ હતા તે પ્રવાસી લોકોને ગોળીબાર કરી અને પ્રવાસી લોકોનું મૃત્યુ નિપજાવ્યું હતું. ત્યારે આપણે વાત કરીએ તો હવે સુનિલ, હું તમારી પાસે આવીશ. તો સુનિલ, હમણાં હાલમાં જે સુરતમાં આપણે કહેવામાં આવે છે કે સુરતના પણ એક માણસનો મૃત્યુ થયો છે, જે પ્રવાસી હતા અને પ્રવાસી બનીને ત્યાં ગયેલા હતા અને આતંકવાદી હુમલામાં તેમનું પણ મૃત્યુ થયું છે. તો શું છે ત્યાંની માહિતી, શું છે?
जी, आपकी आवाज नहीं आ रही है आप। જી સુનિલ, તમારું વોઇસ લાગે છે કે મ્યુટ છે, તમારું વોઇસ મ્યુટ છે કદાચ.
જી જી કિશનજી, હું ચોક્કસ, હવે અવાજ આવે કિશનજી?
જી
જી કિશનજી, ચોક્કસથી જણાવી દઉં તમને કે આ જે ઘટના બની હતી અપ્રિય ઘટના હતી.
જી
આખા દેશ આક્રોશમાં છે ને આ ઘટનાની તો નિંદા કરીએ. સોશિયલ મીડિયામાં પણ તમે જોઈ શકો છો, આ પ્રવાસીમાં એક જે સુરતનો વતની હતા, જે હિંમતભાઈ શૈલેષ હિંમતભાઈ કડથિયા, એ ઓલરેડી એમ અમરેલી જિલ્લા અમરેલીના હતા, કાઠિયાવાડના, પર ત્યાં સુરતમાં રહેતા હતા અને અગાઉ બે વર્ષ પહેલા જ એ મુંબઈ શિફ્ટ થયા હતા અને મુંબઈમાં એ બેંકમાં, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં મેનેજર તરીકે જોબ કરતા હતા એવું જાણવા મળ્યું હતું માહિતી પ્રમાણે.
જી
અને ત્યાંથી મુંબઈથી એ કાશ્મીર ફરવા ગયા હતા. ત્રેવીસ તારીખે આજના દિવસે એમનો જન્મદિવસ હતો અને કદાચ આ પરિવાર પોતાના જન્મદિવસ મનાવવા માટે પોતાની પત્ની જે શીતલ છે, એમની પત્ની અને એક છોકરો નીતિ, છોકરી નીતિ અને છોકરો હતો, એટલે એમની સાથે આ કદાચ પોતાના જન્મદિવસની ઉજવણી કરવા કાશ્મીર ગયા હતા ગયા હશે એવી લોકોની વાતો નીકળી છે. ને આના આ સંદર્ભે જ્યારે ફરતા ફરી રહ્યા હતા ત્યારે અચાનક જ એમના પર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં છવ્વીસથી વધુ લોકોના મૃત્યુ થયા હતા. જે ઘટનાને સુરતના લોકો આજુબાજુના જે અહીંયા રહેતા હતા તે લોકોને બહુ ખૂબ જ દુઃખદ દુઃખ અનુભવ્યું.
જી
રાતની મોડી રાતે આખું સુરત એમના ઘરમાં લોકોએ મળવા માટે પરિવારને શોધવા આવ્યા પર ખબર પડી કે તે અહીં નથી રહેતા, એ એમની ફેમિલી મુંબઈ સેટ થઈ ગઈ.
જી હમણાં હા
ને જે એમની ફેમિલી ફરવા ગઈ હતી કિશન, એમની પુત્ર, પુત્રીને, પત્નીને ત્યાંની પોલીસના પોલીસના કસ્ટડીમાં છે, હાલ ત્યાં છે.
જી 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 સુનિલજી, હવે હાલમાં આપણે સુરતમાં કયા પ્રકારની સ્થિતિ છે અને જે આખી જે સમગ્ર ઘટના બની છે તેને લઈને અત્યારે અત્યારે સુરતમાં શું માહોલ છે?
સુરતમાં આજે તમે જોઈ શકો છો, સુરતમાં લોકોએ શ્રદ્ધાંજલિ આપી છે, આ ઘટનાની નિંદા કરી છે અને લોકોને આ તકલીફ છે કે આટલા વર્ષોથી જે આ આ ઘટના જે આજ સુધી કાશ્મીરમાં તમે જોયું હશે કે આતંકવાદી હુમલા, સૈનિકો વચ્ચે વોર થતો હતો, પણ આજે સામાન્ય વ્યક્તિઓ પર જે વોર.
જી જી સુનિલ, હું તમારી પાસે આવીશ. હમણાં હાલમાં અમારી સાથે જોડાઈ ગયા છે ભાવનગરથી અમારા સંવાદદાતા નીતિન ગોયલ. નીતિનભાઈ, આપનું સ્વાગત છે અમારી ચેનલ પર. નીતિન, હમણાં હાલમાં શું જે આખી ઘટના બની છે, જે ગઈકાલે આખી ઘટના બની હતી, એમાં ભાવનગરના પણ બે લોકોના મૃત્યુ થયા છે, જે પુત્ર અને એમનો દીકરો કહેવામાં આવે છે, શું છે આખી માહિતી? જી જી આપનો અવાજ નથી આવતો. જી જી અનમ્યુટ કરો આપ.
જી જી ચોક્કસ વાત કરીએ તો જે આતંકવાદી હુમલો થયો હતો તેમાં પિતા પુત્ર છે તે અમુક કલાકો સમય છે તે તંત્ર દ્વારા, પ્રશાસક દ્વારા લાપતા છે એવો મેસેજ આપવામાં આવ્યો હતો ગઈકાલે.
જી જી
પરંતુ જ્યારે સ્થાનિક સૈન્યએ મોરચો સંભાળ્યો અને ત્યારબાદ જે લાશો છે તેમની જેમ જેમ ઓળખ થવા માંડી ત્યારે આ બે વ્યક્તિઓ છે, પિતા પુત્ર, જે ભાવનગરના કાળિયાબીડ વિસ્તારમાં બંને રહે છે. જ્યારે પિતાની વાત કરીએ તો તેમને હેર કટિંગની સલૂનની દુકાન છે અને પુત્ર છે તે પોતે અગિયારમું પાસ કરી અને બારમા ધોરણમાં અભ્યાસ કરતો હતો.
જી
ભાવનગરથી વીસ લોકો છે તે પોતે ગયા હતા અને મોરારી બાપુની સપ્તાહમાં ગયા હતા. અત્રે ઉલ્લેખનીય બાબત છે, મોરારી બાપુએ પોતાની સપ્તાહ છે તે પાંચ દિવસ આજ પૂર્ણ થયા હતા ત્યારે સ્થગિત કરી દીધી છે. અને આ જે ઘટના બની છે તેમાં પિતા પુત્રને ગોળી મારવામાં આવી છે.
જી
પ્રથમ ગોળી છે પિતાને લાગી છે, ત્યારબાદ એ પુત્ર જોઈ જતા પુત્ર પર એટેક કરવામાં આવ્યો છે અને ત્યારબાદ આ જે પિતા છે તેમનો બીજો જે પુત્ર છે તે ત્યાંના નજીકના વિસ્તારમાં અનફોર્ચ્યુનેટલી દિવાલના આડાશમાં બેઠો રહ્યો હોય છે ત્યારે તે પોતે બચી ગયો હોય છે અને હાલ તેમને ત્યાંથી તેમના ડેડ બોડીને લાવવા માટેની સરકાર દ્વારા જે પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી છે.
જી
પહેલા તેમનું બોડી હવાઈ મારફતે બોમ્બે લાવવામાં આવશે, ત્યારબાદ ભાવનગર લાવવામાં આવશે. અચ્છા, એક અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે એક એવો મેસેજ પણ જઈ શકે છે કે જ્યારે ત્રણસો સિત્તેર હટાવી છે ત્યારે કાશ્મીરના લોકો છે તેને એક રોજીરોટી મળી રહી છે, ત્યાં વિકાસ થઈ રહ્યો છે, ત્યારે આ પથ્થરબાજો જે છે તે પોતે આ આ વસ્તુને બંધ કેમ કરી શકાય તેના ષડયંત્રના ભાગરૂપે આ એક છે કે એને પર્યટકો માથે એટેક કર્યો છે, એટલે પર્યટકોમાં એને દહેશત ફેલાવી છે.
જી
ચોક્કસ કહી શકાય કે મહિલાઓ અને બાળકો છે તેમને તેણે છોડી દીધા છે, પરંતુ જે પુરુષો છે તેમને તેણે પોતે ફાયરિંગ કરીને તેમને મોતે ઘાટે ઉતાર્યા છે.
જી
જી
જી હમણાં હાલમાં ત્યાં ભાવનગરમાંથી ટોટલ કેટલા લોકો ત્યાં ફરવા ગયા હતા પ્રવાસે, એ એની કોઈ માહિતી છે આપની પાસે?
જે ચોક્કસ વાત કરીએ તો ભાવનગરમાંથી, ભાવનગર જિલ્લામાંથી વીસ પરિવાર, અલગ અલગ પરિવારના વીસ સભ્યો છે તે ગયા હતા અને તેમાંથી બે વ્યક્તિ છે તેમના ડેથ થયા છે, જ્યારે સોળ વ્યક્તિઓ છે તે પોતે સહી સલામત છે.
જી
સામાન્ય નાની મોટી અમુક વ્યક્તિઓને ઈજાઓ હતી, તેમને ત્યાં સ્થાનિક જે પ્રશાસક દ્વારા સારવાર આપવામાં આવી છે અને હાલ તમામે તમામને તંત્ર દ્વારા એટલે કે સરકાર દ્વારા પોતાના વતનમાં એટલે કે ગુજરાતમાં ભાવનગરમાં પહોંચાડવા માટેની એરબસની વ્યવસ્થા કરવામાં આવી છે. જી,
જી જી હમણાં હાલમાં જે એમ કહેવામાં આવે છે કે એ લોકોનું શવ જે છે મૃતદેહને એ ભાવનગર લાવવામાં આવી રહ્યો છે, તો એના વિશે શું માહિતી છે? એ આવી ગઈ છે કે આવશે, શું છે?
જે ડેડ બોડી છે ત્યાંથી પહેલા સર્વપ્રથમ દિલ્હી લાવવાની વાત હતી અને ત્યારબાદ બે અટકળો હતી અમદાવાદ અને બોમ્બે. તો છેલ્લા ન્યૂઝ જે પ્રમાણે છે કલેક્ટરના કહેવા પ્રમાણેના, ત્યારે સર્વપ્રથમ જે ફ્લાઇટ છે તેમાં તમામે તમામ જે આ પેસેન્જરો એટલે કે યાત્રીઓ અને ડેડ બોડી છે તેમને બોમ્બે લાવવામાં આવશે અને ત્યારબાદ તેમને મધ્યરાત્રિએ ભાવનગર છે તેમના નિવાસસ્થાને લાવવામાં આવશે અને આવતીકાલે એમની જે અંતિમ ક્રિયા છે તે હાથ ધરવામાં આવશે પરિવારજનો દ્વારા. અત્યારે એક ચોક્કસ વાત કહી શકીશ કે જે આ પિતા પુત્રમાં જે પુત્ર હતો તેની પણ એવી પોતાની પહેલેથી જ એવી, એટલે કે જ્યારે એમના પરિવારજનોનું કહેવું છે કે આઠમા નવમા ધોરણથી પોતે પોતાને લશ્કરમાં એટલે કે સૈન્યમાં ભરતી થવું હતું તેવું તે અનેકવાર કહેતો.
જી
જે આ દીકરો છે જે છે સ્મિત, તે હોશિયાર હતો ભણવામાં, હાલ બારમા ધોરણમાં ભણતો હતો અને આગળ જતા તેમને લશ્કરમાં એટલે કે દેશમાં જે સૈન્યની સેવાઓ અપાતી હોય તેમાં તેમને ભાગ લેવો હતો, તેમાં તેને જોબ કરવી હતી. પરંતુ આ પરિવારે એક સભ્ય ગુમાવ્યો છે, દેશમાં એક સારો નાગરિક છે તે ગુમાવ્યો છે અને એ દુઃખદ બાબતને લઈને આ વિસ્તાર સહિત જે ભાવનગર જિલ્લો છે તેમાં એક આમ શોકનું મોજું છે એવું ચોક્કસ કહી શકાય.
જી જી હવે સુનિલ, હું તમારી પાસે આવીશ. હમણાં હાલમાં જે સુરતમાં છે તો સુરતમાં કયા પ્રકારની સ્થિતિ બની રહી છે અને સુરતમાં આખા ગુજરાતમાં આપણે વાત કરીએ તો ગુજરાતમાં તંત્ર દ્વારા આના આ બધી વસ્તુ માટે અને જે હમણાં હાલમાં થોડા દિવસ પહેલાં આપણે જોયું કે જે ત્યાં ખીણમાં લોકો ફસાયેલા હતા તેના માટે ઓલરેડી વાત ચાલતી હતી અને જ્યારે આપણા તંત્ર દ્વારા વાત કરવામાં આવી રહી હતી અને આજે એના પછી આ તરત જ આ સમગ્ર ઘટના જે બની છે તેમાં ગુજરાતના ત્રણ લોકોના મોત થયા છે. તેનામાં હમણાં હાલમાં સુરતની શું સ્થિતિ છે અને સુરતમાં સ્થાનિક લોકો દ્વારા, સ્થાનિક તંત્ર દ્વારા કયા પ્રકારની મદદ કરવામાં આવી રહી છે કે શું છે આખી માહિતી?
જી કિશન, તમને ચોક્કસથી જણાવી દઉં ખાસ કે સ્થાનિક લોકો દ્વારા એવી માંગણી છે કે આ જે આતંકવાદી હુમલો થયો છે તેનો કડકમાં કડક સરકાર દ્વારા છૂટ આપીને આના પર પગલાં લેવા જોઈએ ને આ જે મૃત્યુ પામ્યા છે તેમના પરિવારોને ન્યાય મળવા જોઈએ.
જી
ને બીજી દ્રષ્ટિએ તમે જો સરકાર, જે ગુજરાત સરકાર હોય કે કેન્દ્ર સરકાર, આ ઘટના આખા દેશ માટે એક શોક ન્યૂઝ કહી શકીએ આપણે ને આખા દેશમાં દરેક જગ્યાએ તમે જોઈ શકો છો મંદિરો, પરિસરો અને જે દરિયાઈ માર્ગ છે ને દરેક જે બોર્ડરો છે ત્યાં ચોક્કસ જે પ્રશાસન દ્વારા કડક બંદોબસ્ત મૂકવામાં આવ્યા છે અને દરેક રીતે તપાસ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. અને ખાસ કરીને સુરતના લોકો જે અહીં આજુબાજુ વરાછા વિસ્તારમાં જે રહેતા હતા યુવક, તેના આજુબાજુની જો સોસાયટી જે જે લોકો તેના સાથે પડ ગુજાર્યા તે લોકોને આ વસ્તુ એકદમ એકદમ આજે વસ્તુ જે આ ઘટના થઈ તે ઘટના એ લોકોને ગમગીન થઈ ગઈ છે ને લોકો પોતા પોતાની વેદના રડી રડીને કહેતા હતા કે જે યુવક હતો એવો વ્યક્તિ પરિવાર હતું તે આ લોકોના સાથે મળી ગયેલા હતા અને અચાનક જ આ લોકો બહાર ગયા હતા ને આ લોકોની જ્યાં નોકરી લાગતા.
જી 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 હવે અમારી જી સુનિલ, હું તમને જી જી હું તમને હવે રોકવા માંગીશ. હમણાં હાલમાં અમારી સાથે જોડાઈ ગયા છે કેપ્ટન મીરા દવે, જે ભારતીય સેનાના નિવૃત્ત અધિકારી છે. મીરાબેન, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે અમારી ચેનલ પર. મીરાબેન, આજે ગઈકાલે જે આખી સમગ્ર ઘટના બની છે જેમાં સત્યાવીસ નિર્દોષ લોકો જે પ્રવાસીઓ હતા, જે એના પ્રવાસે ગયેલા હતા, જેમાં આપણે વાત કરીએ તો આપણા દેશના અલગ અલગ જુદા જુદા રાજ્યોમાંથી ગયા હતા અને એમાં આપણા ગુજરાતના પણ ત્રણ લોકોના મૃત્યુ થયા છે.
જય હિન્દ.
તો આ જે આખી સમગ્ર ઘટના બની હતી ત્યાં હુમલાને તમે કેવી રીતે જુઓ છો?
જય હિન્દ. હું ઇન્ડિયા ન્યૂઝના આપના દર્શકોને એક બહુ મહત્વપૂર્ણ વાત કહેવા માંગુ છું કે આ એક ઇસ્લામિક જિહાદી હુમલો હતો હિન્દુઓ પર.
જી જી
આપણે શબ્દોનું ચયન બરોબર રીતે કરીએ. જ્યારે આપણે એમને પર્યટકો કહીએ છીએ તો આપણે એને નીચું કરી દઈએ છીએ. પર્યટકો નહોતા આ વખતે, જે આપણને ખબર છે, આઈ વિટનેસીસ છે કે એમને પૂછવામાં આવ્યું હતું એ હદ સુધી કે એમના કપડા ઉતારવામાં આવ્યા હતા, એમને કહેવામાં આવ્યું હતું કલમા પડો.
જી
અને એમાંના જ એક પ્રોફેસર છે, I think waste Bengal કે આસામ સાઈડના, અને એમને જેમ જ કલમા પડ્યું એમને છોડી દેવામાં આવ્યા. સો કહેવાનો મતલબ એ છે, this is not પર્યટક, આ હિન્દુઓ પર હુમલો છે, બહુ સ્પેસિફિક વસ્તુ છે નંબર એક. અને નંબર બે, આ આતંકવાદી હુમલો નથી, આ જેહાદી હુમલો છે, કારણ કે આતંકવાદ તો બહુ નાનું સ્વરૂપ છે એનું.
જી
અને હું આ એટલે કહું છું તમને, કેમ કે આનું જે મૂળ છે, ભલે અત્યારે નામ આવતું હોય ટીઆરએફ નું, અત્યારે નામ આવતું હોય જૈશ એ મોહમ્મદનું, એલઈટી નું, બધાનું, આ બધા જ જે છે એ મુખોટા છે.
જી
આજે આ નહીં તો કાલે બીજા હશે, આજે આ ચાર આતંકવાદી નહીં તો બીજા કોઈ હશે આવતે વખતે.
જી
પણ આ બધાનું જે માસ્ટર માઇન્ડ છે, મૂળ છે, એ છે પાકિસ્તાની આર્મી. તમારા દર્શકોને ખાસ હું જણાવું કે પાકિસ્તાની આર્મી જે છે એનો મોટો શું છે? એનો મોટો છે ઈમાન, તકવા, જિહાદ એ સબિલ્લાહ. એના મોટોમાં જ જિહાદ છે. તો આ જ્યારે રૂટ એ રીતનું હોય તો ફળ એ જ રીતના આવે. એ આપણા દર્શકોને ખૂબ ઇમ્પોર્ટન્ટ છે આ વસ્તુ જાણવી કે આનો ડિફરન્સ શું છે. અને it is high time, આ જે પ્રહાર કર્યો છે આ અંતિમ પ્રહાર કરી દીધો છે, આની પછી એમની હિંમત નહીં થશે કે એવો ભારતનો જવાબ હશે.
જી મીરાબેન, હું આપ શ્રીને એક વસ્તુ એક પૂછવા માંગીશ કે હમણાં હાલમાં આપણે આપણા દેશમાં જ્યારે બી આ પ્રકારના ઘટનાઓ થાય છે ત્યારે લોકો, અમુક લોકો એવા છે જે કહે છે કે આતંકવાદનો કોઈ ધર્મ નથી હોતો, પણ અહીંયા ગઈકાલે જે આખી સમગ્ર ઘટના બની છે તેમાં તો પૂછી પૂછીને જે ગોળી મારવાની જે ઘટના આખી બની છે તેના માટે એ લોકો શું કહેશે? કારણ કે જે આમાં આ સમગ્ર ઘટનામાં જ્યારે આપણે જોયું ને જ્યારે આઈ વિટનેસ લોકો જે ત્યાં હતા, જે મોજૂદ લોકો હતા, તે લોકોનું એવું કહેવું છે અને અમારા સૂત્રો દ્વારા જે માહિતી પ્રાપ્ત થઈ છે તેમાં એ લોકોને એવું કહેવું છે કે પૂછી પૂછીને અને ધર્મના આધાર પર ગોળી મારવામાં આવી છે. તો શું છે આ સમગ્ર ઘટના અને ક્યાં ગયા એ લોકો જ્યાં એ લોકો કહેતા હતા કે આતંકવાદનો કોઈ ધર્મ નથી હોતો?
હું એટલે જ આપને કહેવા માંગુ છું સુધીરભાઈ કે આ બધી વસ્તુઓ હવે આ નાકની ઉપર પાણી ગયું છે, જેમાં આપણે ભારતીય નાગરિકોને હવે સમજવાની જરૂર છે કે કોણ આપણા હિતેચ્છુ છે ને કોણ નથી.
જી
આનાથી વધારે મોટો એક્ઝામ્પલ ના હોઈ શકે. જેમ તમે કીધું કે ભાઈ આતંકવાદીનો કોઈ ધર્મ નથી, કોઈ ચહેરો નથી, કોઈ જાત નથી, કંઈ નથી.
જી
આમાં શું એ લોકોએ એમ પૂછ્યું કે ભાઈ તું ગુજરાતનો છે? શું એમ પૂછ્યું તું કન્નડા બોલે છે? શું એમ પૂછ્યું તું ઉચ્ચ જાતિનો છે કે તું દલિત છે કે શું છે? કંઈ જ પૂછવામાં નથી આવ્યું. એમને ખાલી એક વસ્તુ પૂછવામાં આવી કે તું હિન્દુ છે, બસ, that's it. તો જ્યારે એ લોકો જ કહે છે કે ભાઈ તમે હિન્દુ છો ને અમારા માટે તમે બીજા ડિવાઇડેડ નથી, તો આપણે શું કામ ડિવાઇડેડ થઈએ છે? આપણે ભાંગશું તો આપણે નબળા પડીશું, આપણે એક હઈશું તો એમની હિંમત નહીં થાય કે એકસો ચાલીસ કરોડની સામે આંખ ઉપાડીને પણ જોઈ શકે.
જી
એ આપણી તાકાત છે અને આપણે આપણી તાકાતને આ હાઈ ટાઈમ છે કે આપણે એને સમજીએ, જાણીએ. તો ભારતીય નાગરિકોને હવે આ સમજવાની જરૂર છે કે જે કહેતા હતા કે આજે એ કે છે કે નહીં કે, આપણને બધાને ખબર છે કે ટૂલ કિટ કઈ રીતે કામ કરે છે.
આજે જો એ નહીં પણ કે કે આજે આનું ખંડન પણ નહીં કરે, તો તમારામાં એ સૂઝબૂઝ હોવી જોઈએ કે તમે સારી રીતે જાણો કે કયા વ્યક્તિ ભારતના અને ભારતીય નાગરિકના હિતેચ્છુ છે અને કયા ભારત માટે અને ભારતીય નાગરિક માટે હંમેશા પહેલા પણ અને આજે પણ હંમેશા નુકસાન જ જોવા માંગતા હતા.
જી જી હમણાં હાલમાં જે આખી સમગ્ર જે ઘટના બની છે તેના પર હવે આપણે જોવાનું સૌથી મોટો એ છે કે હવે આપણે કયા પ્રકારનું આગળ કાર્યવાહી કરવામાં આવશે. અને જે આપણે વાત કરીએ તો મારો એક સવાલ એ હતો કે જે પહેલાં તમે જ્યારે હતા, જ્યારે તમે સેવામાં હતા, ત્યારમાં અને અત્યારમાં શું ફરક છે? કેમ કે હમણાં હાલમાં આપણે જોતા છીએ કે કાશ્મીરમાં લોકો હવે થોડાક ટાઈમથી, છેલ્લા થોડાક વખતથી ત્યાં શાંતિનો માહોલ હતો અને લોકો ખાસ કરીને ફરવા પણ જતા હતા, અને જ્યારે આ બધું શાંતિના માહોલમાં ક્યાંક ને ક્યાંક આ શાંતિ ભંગ કરવાનો એક પ્રયાસ થઈ રહ્યો છે, કારણ કે જે પ્રકારની શાંતિ હતી ને આખા દેશ વિદેશથી લોકો આવી રહ્યા હતા ફરવા માટે.
એબ્સોલ્યુટલી સુધીરભાઈ.
હમણાં આપણે વાત કરીએ તો બે આપણા દેશના બહારના લોકો બી, જે વિદેશી નાગરિક આપણે કહીએ તો બે વિદેશી નાગરિકની બી હત્યા થઈ છે આમાં.
જી સુધીરભાઈ, હું પોતે બે હજાર સાત, બે હજાર આઠ અને બે હજાર નવમાં જ્યારે હું આર્મી ઓફિસર હતી ત્યારે મારું પોસ્ટિંગ કાશ્મીર બારામુલામાં હતું અને ત્યારે મારું જે કામગીરી રહી છે ત્યાંના લોકલ્સ બિલકુલ ગ્રાઉન્ડ લેવલ પર થઈ છે, જેના માટે ઓપરેશન સદભાવનામાં મને ગોલ્ડ મેડલિયન પણ આપવામાં આવ્યો હતો.
જી જી
ત્યારનું મેં કાશ્મીર જોયું છે અને કઈ રીતની પરિસ્થિતિ હતી એ જોઈ છે. અને હમણાં ગત વર્ષે જ કારગિલ વિજય જ્ઞાન યાત્રા, જો આપ ગૂગલ કરશો આપને બધી ડિટેલ મળશે, જે મેં અને મારા પતિદેવે અમે કારગિલ સુધીની આ યાત્રા કરી હતી છવ્વીસ જુલાઈના ઉપલક્ષમાં, ત્યારે પણ અમે કાશ્મીર કારગિલ સુધી જોયું છે. અને આ બંને વચ્ચે જમીન આસમાનનો, રાત દિવસનો ફરક છે. કેમ મેં આ શબ્દોનો પ્રયોગ કર્યો? કારણ કે બે હજાર ઓગણીસ એ જે એક લેન્ડમાર્ક આપણા હિસ્ટોરિક એક બહુ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે આપણા ઇતિહાસનું, જે છે આર્ટિકલ થ્રી સેવન્ટીનું એબ્રોગેશન.
જી
એ પહેલાનું જે કાશ્મીર હતું એ કેવું હતું? રાત પડતા અંધારપટ છવાઈ જતો હતો.
જી
કારણ શું હતું? ઘરમાં ઝીરોના બલ્બ ખાલી લગાડતા હતા. કેમ? કેમ કે ત્યાંના રહેવાસીઓ ડરતા કે શું આતંકવાદીને ખબર પડી જશે કે અહીંયા કોઈ ઘર છે તો એ લોકો આવી ચડશે, ત્યાંના પુરુષોને મારી કાઢશે, સ્ત્રીઓ સાથે અભદ્ર વ્યવહાર કરશે. એ બીક હતી.
જી
અને સાથે ત્યાંના જે અલગાવવાદી નેતાઓ હતા એ ઈચ્છતા હતા કે બધામાં એ ભયનો, દહેશતનો માહોલ ભર્યો રહે અને અંધારાથી વધારે દહેશત શેની હોય? અને કટ ટુ જ્યારે બે હજાર ઓગણીસ પછી આર્ટિકલ થ્રી સેવન્ટીના એબ્રોગેશન પછી આજે જ્યારે એક સારી રીતે ઇલેક્શન્સ પૂર્ણ થયા છે અને બે હજાર ચોવીસમાં જ્યારે અમે કારગિલ વિજય જ્ઞાન યાત્રા પર ગયા હતા ત્યારે એ જ કાશ્મીરની શ્રીનગરની સડકો પર જ્યાં અંધારપટ છવાયેલો રહેતો હતો ત્યાં તિરંગાની લાઇટ ઝઝૂમતી હતી અને એટલી સારી રીતે ઝળકતી હતી.
જી
રાતના બાર વાગે શ્રીનગરના દલ લેક પર એક પર્યટક આઈસ્ક્રીમ ખાઈ શકે, આ કલ્પના નહોતી થઈ શકતી.
આ ફેર આવ્યો છે કાશ્મીરનો. મને હજી સુધી યાદ છે, જ્યારે મારું બે હજાર આઠમાં ત્યાં પોસ્ટિંગ હતું, અમારી યુનિટની સામેથી જ મુઝફ્ફરાબાદ ચલો આંદોલન થયું હતું, જ્યારે હજારો લોકો મુઝફ્ફરાબાદ ચલો કરીને ત્યાંથી બારામુલાથી એ લોકો આ એક રેલી કાઢી હતી.
જી જી
જોવાની વાત એ છે કે અમારી જ યુનિટ, આર્મીની યુનિટ આગળ બારામુલામાં આવીને ત્યાં શું નારા લગાયા એ લોકોએ? એ લોકોએ નારા લગાયા, હિન્દુસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન જિંદાબાદ. જ્યારે આ નારા સાંભળ્યા ને ત્યારે મારી સાથે જે મારો એક સિપાહી ઊભો હતો, હાથમાં એકે ફોર્ટી સેવન લઈને, એને મને એક પ્રશ્ન પૂછ્યો કે સાहब, आपके और मेरे हाथ में ये जो ए के फोर्टी सेवन है और हम ये नारा सुन रहे हैं, क्या इसीलिए ए के फोर्टी सेवन પકડી है?
જી
એ ત્યારનું કાશ્મીર હતું. સેના તો ત્યારે પણ સશક્ત હતી અને આજે પણ છે. બે હજાર ઓગણીસ, બે હજાર ચૌદ પછી ફરક શું પડ્યો છે? એ છે પોલિટિકલ વિલનો ફરક પડ્યો છે. એ જે વિશ્વાસ આજની પોલિટિકલ લીડરશિપને આપણી સેના પર છે, આર્મ ફોર્સિસ પર છે, એ દેખાઈ આવે છે આપણને સર્જિકલ સ્ટ્રાઇકમાં, ઉરીમાં આપણને બહુ સહજતાથી દેખાઈ આવે છે કે ये नया ભારત है जो घर में घुस के मारता है. So this is the difference.
જી પણ હમણાં હાલ જી જે હમણાં હાલમાં જે સમગ્ર આ ઘટના બની છે તેના માટે હવે જે મોદી સાહેબ બહાર હતા તેમને બી એમનો પ્રવાસ આખો કેન્સલ કરી દીધું છે અને એ ભારત પરત ફર્યા છે. આપણે વાત કરીએ તો અમિત શાહ જે અમારા ગૃહમંત્રી છે તે પણ એ ગયા હતા અને ત્યાંથી એમને બધા પરિવારોને મુલાકાત કરી છે અને આજે સાંજે કે દિલ્હીમાં એક બેઠક પણ ગોઠવવામાં આવી છે. ત્યારે વાત કરીએ તો હવે આપણે ભારત હવે આગળ શું કરશે અને કયા પ્રકારની તૈયારીઓ અત્યારે કરવામાં આવી રહી છે?
સુધીરભાઈ, આપણા ઇન્ડિયા ન્યૂઝના દર્શકોને હું કહેવા માંગીશ કે આ જે એક, હું એમ કહીશ કે બહુ મોટો મોકો આપી દીધો છે આ પાકિસ્તાની આર્મીએ આપણને, કે આ જે એમને એક હુમલો કર્યો છે હિન્દુઓ પર ધાર્મિક રીતે, બસ એ એક છેલ્લો ઘા હતો.
જી જી
અને હવે જે પ્રતિક્રિયા ભારત પાસેથી આવવાની છે એ મલ્ટીપ્રોંગ એટેકની પ્રતિક્રિયા આવવાની છે. એનો મતલબ શું કે જીઓપોલિટિકલ રીતે, ઇકોનોમિકલ રીતે, ફાઇનાન્શિયલ રીતે અને ઓફકોર્સ આર્મી, એરફોર્સ અને નેવી ના જવાબ પણ એ રીતે મળવાના છે. જેમાં આપણને અત્યારે હાલ જે ન્યૂઝમાં ખબર પડી છે કે ઇન્ડસ વોટર ટ્રીટીની કેન્સલેશન હોય અથવા ડિપ્લોમેટિક રિલેશન્સના કેન્સલેશન હોય, એ પછી જે ચીફ એરફોર્સ ચીફની સાથેની ડિટેલ્ડ એમાં બ્રીફિંગ થઈ હોય, આ બધી વસ્તુઓ જે ચાલી રહી છે એ કોઈ નાના પાયે નથી ચાલી રહી. આ વખતે જે જવાબ મળશે वो वो जैसे कहते हैं ना कि इस बार जो जवाब मिलेगा वो પાકિસ્તાન ઉઠ નહીં પાએગા.
જી
પરિસ્થિતિ એવી રીતની થવાની છે, કારણ કે આ જે હતું એક last straw on the camel's back, this was the last attack. એની પછી જે હવે એની હિંમત નહીં થઈ શકે કંઈ કરવાની. બાકી આર્મ ફોર્सेસ જે શું કાર્ય કરી રહ્યું છે એ આપણે પબ્લિકમાં તો ડિસ્કસ ન જ કરી શકીએ, કેમ કે આપણે જોયું છે કે છવ્વીસ અગિયારના હુમલા જ્યારે થયા હતા અને બધી જ વસ્તુ જ્યારે પબ્લિકમાં આવી હતી ત્યારે ત્યાં બેસેલા પાકિસ્તાની આર્મીને જેહાદીઓએ કઈ રીતે એનો દુરુપયોગ કર્યો હતો અને આપણા જે સોલ્જર્સ છે, આપણા જે ત્યાંના નાગરિકો છે, એમને કઈ રીતે નુકસાન ભોગવવું પડ્યું હતું પોતાની જાન આપીને.
જી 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 જી
તો આપણે આ વસ્તુની પણ સતર્કતા રાખવી જોઈએ અને નાગરિક તરીકેનું કર્તવ્ય બજાવવું પડે કે જેટલી વસ્તુની જરૂરિયાત હોય એટલું જ જાણ કરવું. બાકી આપણા આપણું જે નેતૃત્વ છે, ચાહે પોલિટિકલ નેતૃત્વ હોય અથવા આર્મ ફોર્સીસનું નેતૃત્વ હોય, એ સક્ષમ છે યોગ્ય રીતે પ્રોપર કાર્યવાહી કરવા માટે.
જી જી ધન્યવાદ મીનાબેન અમારી સાથે જોડાવા માટે. સુનિલભાઈ, તમારો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. અત્યારે હવે આપણે વાત કરીએ તો મંગળવારે બપોરે જે પહેલગામમાં આતંકીઓએ પ્રવાસીઓ પર જે ધડાધડ ગોળીઓ દરબી અને આ હુમલામાં સત્યાવીસ લોકો માર્યા ગયા છે, ત્યાં જ્યારે બીજી બાજુ આપણે જોઈએ તો વીસથી વધુ લોકો ઘાયલ થયા છે. અને આ ઘટના બાદ પૃથ્વીનું સ્વર્ગ કહેવાતું કાશ્મીર જાણે સુમસાન ભાસી રહ્યું છે. આપણે વાત કરીએ તો પ્રવાસીઓ બને તેટલી વહેલી તકે ત્યાંથી નીકળી રહ્યા છે અને એક દિવસ પહેલા પ્રવાસીઓથી ગુંજતી બેસરન ખીણ પણ આજે જાણે એકલતા અનુભવી રહી છે. જ્યાં જુઓ ત્યાં સૈનિકોના ધાડે ધાડા જોવા મળી રહ્યા છે. મંગળવાર બપોરે બે વાગીને પિસ્તાલીસ મિનિટે થયેલો આ હુમલો ટુરિઝમ પર એક મોટો ફિટકાર હોવાનું સંચાલકો જણાવી રહ્યા છે. જે આપણે સમગ્ર ઘટનાને જે વિડીયો જોયા છે અને જે વિડીયોમાં આપણે જોઈ શકીએ છીએ કે જે પ્રકારનું આ જે આખી સમગ્ર ઘટના બની છે તે ક્યાંક ને ક્યાંક ખૂબ જ દુઃખદ ઘટના છે. અને હવે સૌથી મોટો સવાલ એ છે કે હવે જોવાનું એ રહ્યું કે આગળ સરકાર દ્વારા અને તંત્ર દ્વારા કયા પ્રકારે આનો શું એક્શન લેવામાં આવે છે. કાલે ફરી મળશું એક નવા મુદ્દા સાથે, ત્યાર સુધી જોતા રહેજો India News Gujarat.